જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે આપનું ફરી એક વખત SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સરેરાશ પાકતી મુદ્દતનો લેકચર 3 એટલે કે દાખલા નંબર 4નો સંપૂર્ણ ઉકેલ. સૌપ્રથમ જોઈશું આપણે દાખલા નંબર 4ની રકમ, જે આ પ્રમાણે છે. તો કિરણનું રમેશ પાસે નીચે મુજબનું લેણું છે. રૂપિયા 5,000 જેની પાક્યા તારીખ રૂપિયા 3/3/2023 છે. રૂપિયા 7,000 જેની પાક્યા તારીખ 7/4/2023 છે. રૂપિયા 10,000 જેની પાક્યા તારીખ 13/5/2023 છે. રૂપિયા 12,000 જેની પાક્યા તારીખ 16/6/2023 છે. રમેશ કઈ તારીખે કિરણને 34,000 એક સામટા ચૂકવી આપે કે જેથી તેની જવાબદારીમાંથી સંપૂર્ણ મુક્ત થઈ શકે તે તારીખ શોધો. તો દાખલામાં આપણને બધી જ પાક્યા તારીખ આપી છે, એટલે આપણે 4 કોલમવાળું પત્રક તૈયાર કરવાનું છે. પ્રથમ કોલમમાં આપણે પાક્યા તારીખ લખવાની છે. ત્યારબાદ બીજા કોલમમાં શૂન્ય તારીખથી દિવસોની ગણતરી લખવાની છે. ત્રીજા કોલમમાં દાખલામાં આપેલ રકમ રૂપિયા લખવાની છે અને ચોથા ખાનામાં ગુણાકાર એટલે કે દિવસો અને રકમનો ગુણાકાર કરવાનો છે. વ્યવહારો જોઈશું અને તેની અસર આપણે કોષ્ટકમાં આપીશું. તો રૂપિયા 5,000 જેની પાક્યા તારીખ 3/3/2023 છે, જે શરૂઆતની તારીખ છે, જેને આપણે શૂન્ય તારીખ તરીકે ધારવાની છે. તો કોષ્ટક આપણે તૈયાર કરેલું જ છે. તેમાં સૌપ્રથમ આપણે પ્રથમ ખાનામાં પાક્યા તારીખ લખવાની છે, તારીખ 3/3/2023 અને તેને આપણે શૂન્ય તરીકે ધારવાની છે, એટલે શૂન્ય તારીખ ધારીશું. રકમના ખાનામાં રૂપિયા 5,000 લખીશું. દિવસો અને રકમનો ગુણાકાર કરીશું તો 5,000 ગુણ્યા 0 બરાબર 0 થશે. ત્યારબાદ બીજા વ્યવહાર આપણે ધ્યાનમાં લેવાનો છે. તો રૂપિયા 7,000 જેની પાક્યા તારીખ 7/4/2023 છે, તો તેના આપણે દિવસોની ગણતરી કરી અને રકમ કરવાની છે. તો 3/3/2023થી 7/4/2023 સુધીના દિવસોની ગણતરી કરીશું.
તો કોષ્ટકમાં સૌપ્રથમ આપણે પાક્યા તારીખમાં લખવાની છે 7/4/2023, 4 માર્ચથી 31 માર્ચ એટલે માર્ચના 28 દિવસ ધ્યાનમાં લેવાના છે અને એપ્રિલના 7 દિવસ ધ્યાનમાં લેવાના છે. 28 વત્તા 7 કરીશું તો કુલ 35 દિવસ ધ્યાનમાં લેવાના છે. રકમ રૂપિયા 7,000 દાખલામાં આપેલ છે. 7,000 ગુણ્યા 35 કરીશું તો ગુણાકાર મળશે આપણને 2,45,000. ત્યારબાદ આપણે ત્રીજો વ્યવહાર ધ્યાનમાં લેવાનો છે અને તેની અસર આપવાની છે. તો ત્રીજો વ્યવહાર રૂપિયા 10,000 જેની પાક્યા તારીખ 13-05-2023 છે, એટલે કે 3-3-2023થી 13-5-2023 સુધીના દિવસોની ગણતરી ધ્યાનમાં લેવાની છે. તો સૌપ્રથમ આપણે કોષ્ટકમાં પાક્યા તારીખ દર્શાવવાની છે 13-5-2023, 4 માર્ચથી 31 માર્ચ એટલે માર્ચના 28 દિવસ, એપ્રિલ મહિનો પૂરેપૂરો એટલે કે 30 દિવસ ધ્યાનમાં લેવાના છે, જ્યારે મે મહિનાના 13 દિવસ ધ્યાનમાં લેવાના છે. 28 વત્તા 30 વત્તા 13 કરીશું તો કુલ દિવસ 71 મળશે. દાખલામાં રકમ રૂપિયા 10,000 આપેલી છે, તો ગુણાકાર મળશે આપણને 10,000 ગુણ્યા 71 બરાબર 7,10,000 રૂપિયા. ત્યારબાદ આપણે ચોથો વ્યવહાર ધ્યાનમાં લેવાનો છે અને તેની અસર આપવાની છે. તો રૂપિયા 12,000 જેની પાક્યા તારીખ 16-6-2023 છે, એટલે કે 3-3-2023થી 16-6-2023 સુધીના કુલ દિવસોની ગણતરી આપણે ધ્યાનમાં લેવાની છે. તો કોષ્ટક તૈયાર કર્યું છે, તેમાં સૌપ્રથમ આપણે પાક્યા તારીખ લખીશું 15-6-2023, 4 માર્ચથી 31 માર્ચ એટલે માર્ચના 28 દિવસ ધ્યાનમાં લેવાના છે, એપ્રિલના 30 દિવસ પૂરેપૂરા ધ્યાનમાં લેવાના છે, મેના 31 દિવસ ધ્યાનમાં લેવાના છે, જ્યારે 15 જૂનના રોજ એટલે કે 15 દિવસ જૂન મહિનાના ધ્યાનમાં લેવાના છે. આવી રીતે કુલ 104 દિવસ ધ્યાનમાં લેવાના છે. રકમ આપણને આપેલી છે 12,000 રૂપિયા, તો 12,000 ગુણ્યા 104 કરીશું તો ગુણાકાર મળશે 12,48,000. તો બધા જ વ્યવહારોની અસર આપ્યા બાદ આપણે રકમનો સરવાળો અને ગુણાકારની રકમનો સરવાળો કરવાનો છે. તો સરવાળો આપણે કરીશું, જેમાં રકમનો સરવાળો 5,000 વત્તા 7,000 વત્તા 10,000 વત્તા 12,000 કરીશું તો 34,000 મળશે. જ્યારે ગુણાકારનો સરવાળો 2,45,000 વત્તા 7,10,000 વત્તા 12,48,000 બરાબર 22,03,000 મળશે.
હવે આપણે સરેરાશ મુદત શોધવાની છે, તો ગણતરી કરીશું આપણે સરેરાશ પાકતી મુદતની ગણતરી. તો સરેરાશ મુદત શોધવા માટેનું સૂત્ર થશે ગુણાકારનો સરવાળો ભાગ્યા રકમનો સરવાળો. તો સરેરાશ મુદત બરાબર ગુણાકારનો સરવાળો આપણને મળ્યો છે 22,03,000, જ્યારે રકમનો સરવાળો છે 34,000. તો 22,03,000ને 34,000 વડે ભાગતા સરેરાશ મુદત આપણને 64.79 દિવસ મળશે. બરાબર આપણે 65 દિવસ ધ્યાનમાં લેવાના છે. તો શૂન્ય તારીખમાં 65 દિવસ ઉમેરતા આપણને પાક્યા તારીખ મળશે. તો સરેરાશ પાક્યા તારીખ બરાબર શૂન્ય તારીખ 3/3/2023માં 65 દિવસ આપણે ઉમેરવાના છે. તો આપણને સરેરાશ પાકતી મુદત મળશે 7/5/2023. હવે 7/5/2023 કેવી રીતે મળશે તેની આપણે સમજૂતી જોઈશું. તો 3/3/2023 વત્તા 28 દિવસ બરાબર 31/3/2023 થશે. હવે 31/3/2023માં આપણે એપ્રિલ મહિનાના 30 દિવસ ઉમેરવાના છે, એટલે ઉમેરીશું 30 દિવસ, તો આપણને મળશે 30/4/2023. અને 30/4/2023માં 7 દિવસ ઉમેરીશું તો 7/5/2023 મળશે, જે એપ્રિલ માસની તારીખ આવશે અને જે આપણી 7/5/2023 છે એ પાકતી તારીખ થશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોની લિંક મિત્રોને શેર કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે પછીના બંને દાખલાઓ છે જે જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે. તો પ્રથમ દાખલો છે હોમવર્ક તરીકે જે જાતે ગણવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો દિનેશનું અરુણ પાસે નીચે મુજબનું લેણું છે. રૂપિયા 8,000 જેની પાક્યા તારીખ 7/6/2023 છે. રૂપિયા 6,000 જેની પાક્યા તારીખ 15/8/2023 છે. રૂપિયા 9,000 જેની પાક્યા તારીખ 29/9/2023 છે. રૂપિયા 5,000 જેની પાક્યા તારીખ 18/10/2023 છે. અરુણ કઈ તારીખે કિરણને રૂપિયા 28,000 એક સામટા ચૂકવી આપે કે જેથી તેની જવાબદારીમાંથી સંપૂર્ણ મુક્ત થઈ શકે તે શોધવાનું છે. જવાબ આવશે 28/8/2023 સરેરાશ પાકતી તારીખ. આના પછીનો જે દાખલો છે એ પણ જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. તો જેની રકમ આ પ્રમાણે છે. દાખલો હોમવર્ક જાતે ગણો.
તો એક વેપારી તેના ગ્રાહકને 2 માસના નાણાં ચૂકવવાની શરતે ઉધાર માલ વેચે છે, એટલે કે શાખની મુદત 2 માસ છે. તેને એક ગ્રાહકને નીચે મુજબ માલ વેચ્યો હતો. તો જેને માલ વેચ્યો છે તેની વિગત આપણને નીચે પ્રમાણે આપેલ છે. જો ગ્રાહક એક સામટી બધી જ રકમ ચૂકવવા માગતો હોય તો બંને પક્ષે વ્યાજનું નુકસાન ન થાય તે રીતે તેણે ક્યારે નાણાં ચૂકવવા જોઈએ તે તારીખ શોધવાની છે. પ્રથમ તારીખ તારીખ 8/2/2023 રૂપિયા 6,000 છે. બીજી તારીખ તારીખ 3-3-2023 રૂપિયા 7,000 છે. ત્રીજી તારીખ આપણને આપી છે તારીખ 25-3-2023 રૂપિયા 10,000 અને તારીખ 20-4-2023ના રોજ રૂપિયા 12,000 ચૂકવેલ છે. જવાબ મળશે 21-5-2023 સરેરાશ પાકતી મુદત. તો બંને દાખલા જાતે ગણવાના છે. ફરી વખત વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.